Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે વ્હાઈટ સોસ પાસ્તા બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને ખુશી કુકિંગને સર્ચ કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો pasta બનાવવા માટે મેં અહીં એક ગ્લાસ પાણી લીધેલ છે, તેને આપણે ગરમ થવા માટે મૂકી દઈશું. ત્યારબાદ આપણે તેમાં અઢીસો ગ્રામ pasta એડ કરીશું. હું અહીં અઢીસો ગ્રામ pasta બનાવવાની છું, તો હું તે પ્રમાણે બધી વસ્તુ યુઝ કરીશ. ત્યારબાદ હવે આપણે તેમાં એક ચમચી મીઠું એડ કરી દઈશું અને તેને સારી રીતે હલાવવા દઈશું અને તેને થોડીવાર સુધી કૂક થવા દઈશું. તો હવે આપણા pasta સારી રીતે બફાઈને રેડી થઈ ગયા છે, એકદમ બોઇલ થઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો આપણા pasta એકદમ સાવ બફાઈ ન જાય તેનું ધ્યાન રાખવાનું, મીડિયમ એવા બાફવાના છે. ત્યારબાદ આપણે એક કડાઈ લઈશું, તેમાં એક મોટી ચમચી ઘી એડ કરીશું. ઘી સારી રીતે ગરમ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. ગેસની ધીમી આંચ પર જ આપણે ઘીને ગરમ થવા દેવાનું છે. તો આપણું ઘી સારી રીતે ગરમ થાય ત્યાં સુધી આપણે રાહ જોઈશું. આપણું ઘી સારી રીતે ગરમ થાય ત્યારબાદ હવે આપણે તેમાં બે મોટી ચમચી મેંદો એડ કરીશું. અહીં આપણે મેંદામાં બનાવવાના છે white souce pasta, એટલે તેમાં બે મોટી ચમચી મેંદો યુઝ કરીશું અને તેને સારી રીતે હલાવી લઈશું. તો આપણું ઘી સારી રીતે મેંદામાં શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવ્યા કરવાનું છે. એકદમ ધીમે ધીમે તેને હલાવ્યા કરીશું અને ધીમા ગેસે તેમને ચડવા દઈશું, એટલે કે શેકાવા દઈશું. તો હવે આપણો મેંદો સારી રીતે શેકાવા માંડ્યો છે. તો હવે આપણે તેમાં બે મોટા કપ દૂધ એડ કરવાનું છે. અહીં આપણે બે ચમચા મેંદો લીધો છે, તો તેના પ્રમાણે બે મોટા કપ દૂધ એડ કરીશું. દૂધ ધીમે ધીમે એડ કરતું જવાનું છે. પહેલાં થોડું દૂધ એડ કરીને તેને સારી રીતે હલાવી લેશું, ત્યારબાદ ફરીથી થોડું દૂધ એડ કરીશું. આ રીતે કરવાથી લમ્સ રહેતા નથી. તો ધીમે ધીમે આપણે દૂધ એડ કરતા જઈશું અને તેને હલાવ્યા કરીશું. એકદમ મીડિયમ આંચ પર જ તેમને હલાવ્યા કરીશું. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણા લમ્સ ઓછા થવા માંડ્યા છે. તો હવે આપણે તેને થોડીવાર સુધી કૂક થવા દઈશું. તો ત્યારબાદ ફરીથી આપણે તેમાં અડધી ચમચી મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા બાદ હવે આપણે તેમાં એક મોટી ચમચી ઓરેગાનો એડ કરીશું. ઓરેગાનો એડ કર્યા બાદ હવે આપણે તેમાં એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એડ કરવાથી તેનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો બંને વસ્તુ એડ કર્યા બાદ હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. તો એકદમ ચીઝી ટાઈપના એવા Creamy Pasta બનીને રેડી થવાના છે. તો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા છેલ્લે સુધી જરૂર જોજો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે આપણું બેટર છે તે સારી રીતે થઈ ગયું છે. તો હવે આપણે તેમાં બાફેલા pasta એડ કરી દઈશું. તો હવે pasta એડ કરીને તેને સારી રીતે હલાવી લઈશું. તો હવે આપણા વ્હાઈટ ચીઝ pasta રેડી છે. તો તમને આ વ્હાઈટ સોસ પાસ્તાની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને please like, share and subscribe કરો.
તો તમને ભાવતી અન્ય કોઈ પણ રેસીપીના નામ તમે કોમેન્ટ કરી શકો છો, તેનો વિડીયો હું તમને ટૂંક સમયમાં અપલોડ કરીશ. તો ફટાફટથી જઈને તમને ભાવતી વાનગીઓના નામ કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આ વ્હાઈટ સોસ પાસ્તાની રેસીપી કેવી લાગી તે જરૂરથી ઘરે ટ્રાય કરજો, કેમ કે એકદમ ટેસ્ટી એવા pasta બનીને રેડી થશે. Thank you for watching my video.